નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. હું સુધીર જાદવ અને આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના દાખલા નંબર નવ ની અંદર પહોંચી ગયા છીએ. જો ક્યુ બિંદુ ઝીરો એક એ પી બિંદુ પાંચ માઇનસ ત્રણ અને આર એક્સ કોમા છ થી સમાન અંતરે હોય તો એક્સ ની કિંમત શોધો અને અંતર ક્યુઆર અને પીઆર પણ શોધો. બરાબર? અહીં બિંદુ ક્યુ એ પી થી આર, ક્યુ એ પી અને આર થી સમાન અંતરે છે. તો સરળ રીતે સમજીએ તો આ કોઈ રેખા હોય અથવા કોઈ પણ અક્ષ છે. શું કીધું? ક્યુ એ પી અને આર થી સમાન અંતર છે, એટલે વચ્ચે બિંદુ આવશે ક્યુ, આ બાજુ આવશે કોણ? પી અને આર. એટલે કે ક્યુ બિંદુ એ પી થી અને આર થી બંને જગ્યાએથી એક જ સરખા અંતરે છે. પી થી ક્યુ અંતર જેટલું છે એટલું જ અંતર ક્યુ થી આર નું છે. બરાબર? તો બંને અંતર સમાન હોય તો પીક્યુ બરાબર ક્યુઆર આપણે લખશું. એની પહેલા આપણે યામ આપી દઈએ. પી બિંદુના યામ આપેલા છે પાંચ કોમા માઇનસ ત્રણ, ક્યુ બિંદુના યામ આપેલા છે ઝીરો એક અને આર બિંદુના યામ છે એક્સ કોમા છ. આ ત્રણેય બિંદુના યામ આપેલા છે. હવે સમાન અંતરે હોય તો અગાઉ પણ આપણે જે દાખલામાં જોયું હતું એ જ રીતે પી થી ક્યુ નો જે અંતર છે એટલું જ અંતર ક્યુ થી આર નું છે. હવે અંતર શોધવા માટે બંને બાજુ વર્ગ કરશું તો પી ક્યુ નો વર્ગ બરાબર ક્યુ થી આર નો વર્ગ. પી થી ક્યુ ના વર્ગનું સૂત્ર થાય એક્સ વન એક્સ ટુ અને વાય વન વાય ટુ. તો x one minus x two નો વર્ગ plus Y one minus Y two નો વર્ગ બરાબર ક્યુ થી આર નું અંતર કઈ રીતે મળશે? એક્સ ટુ વાય ટુ અને એક્સ થ્રી વાય થ્રી. તો x two minus x three નો વર્ગ plus Y two minus Y three નો વર્ગ. એને આપણે એક્સ અને વાય પણ નામ આપી શકીએ. તો એક્સ વન ની કિંમત છે પાંચ, એક્સ ટુ ની કિંમત ઝીરો નો વર્ગ પ્લસ વાય વન ની કિંમત માઇનસ ત્રણ માઇનસ એક નો વર્ગ બરાબર એક્સ ટુ એટલે ઝીરો, એક્સ થ્રી એટલે એક્સ નો વર્ગ પ્લસ વાય ટુ એટલે વન માઇનસ છ નો વર્ગ. પાંચમાંથી ઝીરો જશે એટલે પાંચ નો વર્ગ પ્લસ ત્રણ માઇનસ એક એટલે માઇનસ માઇનસ પ્લસ ચાર નો વર્ગ, ઝીરો માઇનસ એક્સ એટલે માઇનસ એક્સ નો વર્ગ plus one minus six minus પાંચ નો વર્ગ, પાંચ નો વર્ગ પચીસ પ્લસ ચાર નો વર્ગ સોળ એક્સ નો વર્ગ માઇનસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ નો વર્ગ અને પાંચ માઇનસ પાંચ નો વર્ગ પચીસ. સામ સામેથી પચીસ નીકળી ગઈ, એટલે અહીંયા આવી સોળ બરાબર એક્સ નો વર્ગ. અહીંયાથી વર્ગ કાઢવું એટલે સામે વર્ગમૂળ આવશે, તો વર્ગમૂળની અંદર સોળ બરાબર એક્સ. સોળ, વર્ગમૂળની અંદર સોળ છે, કોનું વર્ગમૂળ થશે? તો ચાર નું. તો એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ ફોર. અહીં plus or minus four, plus પણ ચાર આવશે અને માઇનસ ચાર, આ બંને આવશે. ભૂલ ન પડે એટલા માટે, કારણ કે માઇનસ ચાર નો વર્ગ પણ સોળ થાય અને પ્લસ ચાર નો વર્ગ પણ સોળ થાય, એટલે પ્લસ ઓર માઇનસ ચાર આવશે. બસ, હવે એક્સ ની કિંમત મળી ગઈ. હવે આપણને શોધવાનું છે ક્યુ આર અને પી આર. સૌપ્રથમ ક્યુ થી આર નું અંતર શોધવાનું. એમાં એક વખત ચાર લેવાના એક્સ ની જગ્યા ઉપર. અહીંયા જે એક્સ છે ત્યાં ચાર લેવાના અને બીજું પાછું અંતર મેળવવાનું એ જ અંતર, પણ એની અંદર એક્સ બરાબર માઇનસ ચાર લેવાનું. હું અહીંયા ક્યુ થી આર નું માપ શોધીશ, પી થી આર નું અંતર તમારે મેળવવાનું છે, બરાબર? તો ક્યુ થી આર નું અંતર મેળવીએ તો ક્યુ ના યામ ઝીરો એક અને આર ના યામ એક્સ કોમા છ છે. ક્યુ ના યામ છે ઝીરો કોમા એક અને આર ના યામ આર ના યામ છે એક્સ કોમા છ, પણ એક્સ ની જગ્યાએ આપણે કેટલા લેશું? ચાર. તો આર ચાર કોમા છ, બરાબર? બસ, મેળવી લઈએ ક્યુ થી આર નું અંતર. ક્યુ આર નો વર્ગ બરાબર x one minus x two નો વર્ગ plus y one minus y two નો વર્ગ. એક્સ વન એટલે ઝીરો માઇનસ ચાર નો વર્ગ પ્લસ છ વાય વન એટલે એક માઇનસ છ નો વર્ગ, માઇનસ ચાર નો વર્ગ પ્લસ વન માઇનસ સિક્સ એટલે માઇનસ પાંચ નો વર્ગ. ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ, સોળ પ્લસ પચીસ એકતાલીસ. તો અહીંયા ક્યુ થી આર નો વર્ગ મેળવો એકતાલીસ. અહીંયાથી વર્ગ કાઢવું એટલે આ બાજુ વર્ગમૂળ આવશે, વર્ગમૂળની અંદર એકતાલીસ. ક્યુ આર નો માપ મળેલો છે એકતાલીસ. આ આપણનો આન્સર છે. હવે અહીંયા જો એક્સ ની જગ્યાએ આપણે ચાર મૂકેલા હતા, પણ આપણે એક્સ નો જવાબ માઇનસ ચાર પણ હતો અને પ્લસ ચાર પણ હતો, બરાબર? તો માઇનસ ચાર નો જવાબ પણ આપણે મેળવવો પડે. તો ક્યુ ના યામ થશે ઝીરો કોમા એક, આર ના યામ થશે પ્લસ ચાર હતા અહીંયા, અહીંયા માઇનસ ચાર લઈ લઈએ, માઇનસ ચાર કોમા છ. તો ક્યુ આર નો વર્ગ બરાબર x one minus x two નો વર્ગ plus y one minus y two નો વર્ગ. એક્સ વન એટલે ઝીરો માઇનસ એક્સ ટુ એટલે માઇનસ ચાર નો વર્ગ પ્લસ વાય વન એટલે એક અને વાય ટુ એટલે છ નો વર્ગ.
ઝીરો માઇનસ માઇનસ પ્લસ ચારનો વર્ગ, વન માઇનસ સિક્સ એટલે માઇનસ પાંચનો વર્ગ, ચાર પ્લસ ઝીરો એટલે ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પ્લસ પચીસ, તો ક્યુ આર નો વર્ગ બરાબર સોળ પ્લસ પચીસ. ક્યુ આર વર્ગ બરાબર સોળ પ્લસ પચીસ એટલે એકતાલીસ. અહીંયાથી વર્ગ કાઢો એટલે સામે આવશે વર્ગમૂળ, વર્ગમૂળની અંદર એકતાલીસ. આ થઈ ગયો આપણનો આન્સર, બરાબર? આ મેં ક્યુ થી આર નું માપ મેળવેલું છે, બંનેના માપ એક સરખા આવે. તમારે તમારી રીતે પી થી આર નું માપ મેળવવાનું છે. આ કામ, આનો આન્સર મેળવવાનું કામ તમારું. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર દસ. બિંદુ એક્સ વાય એ બિંદુઓ ત્રણ કોમા છ અને માઇનસ ત્રણ કોમા ચાર થી સમાન અંતરે હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવો. પાછું અહીંયા સમાન અંતર છે, બરાબર? તો બે બિંદુ આપેલા છે. પેલા એ બિંદુ આપેલું છે ત્રણ કોમા છ. અહીંયા પાછું આકૃતિ દોરીએ તો વ્યવસ્થિત સમજી શકાશે. એ અને બી બિંદુના નામ આપ્યા, આને કહેશું એ અને બીજું બિંદુ છે બી. આ બંને એક સરખા અંતરેથી છે, એટલે કે એમ અંતરેથી છે, તો આને નામ આપી દઈએ એમ, બરાબર? આના યામ છે એક્સ વાય. ચલો, તો એના યામ ત્રણ છ, એમ બિંદુના યામ શું થશે? એક્સ વાય આપેલા છે, તો એક્સ કોમા વાય, અને બી બિંદુના યામ માઇનસ ત્રણ કોમા ચાર, બરાબર? તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. તો સૌપ્રથમ આને કહેશું X one Y one, X two Y two અને એક્સ થ્રી વાય થ્રી, બરાબર? બંને વચ્ચેનું અંતર સમાન છે, એટલે એ થી એમ નું અંતર થશે એટલું જ અંતર એમ થી બી નું થશે. અંતર મેળવવા માટે બંને બાજુ વર્ગ કરશું. આમ જોઈએ તો બંને બાજુ વર્ગ નીકળી જશે, એટલે એ એમ બરાબર એમ બી જ રહેશે. સૌપ્રથમ સૂત્ર આવશે x one minus x two નો વર્ગ plus Y one minus Y two નો વર્ગ બરાબર x two minus x three નો વર્ગ plus Y two minus Y three નો વર્ગ. એક્સ વનની કિંમત ત્રણ, એક્સ ટુ ની કિંમત એક્સ નો વર્ગ પ્લસ છ માઇનસ વાય નો વર્ગ બરાબર એક્સ માઇનસ ત્રણ નો વર્ગ પ્લસ વાય માઇનસ ચાર નો વર્ગ. ત્રણ માઇનસ એક્સ ના વર્ગનું સૂત્ર થશે એ માઇનસ બી ના વર્ગનું સૂત્ર, બરાબર? એટલે પેલા ત્રણ નો વર્ગ માઇનસ ટુ એ બી એટલે એક ત્રણ અને એક્સ પ્લસ એક્સ નો વર્ગ પ્લસ છ માઇનસ વાય ના વર્ગનો એટલે છ નો વર્ગ માઇનસ બે છ વાય પ્લસ વાય નો વર્ગ.
Is equal to x minus minus plus ત્રણનો વર્ગ થશે, એટલે પેલા પદનો વર્ગ પ્લસ એ પ્લસ બી નું સૂત્ર લાગશે, બરાબર? કારણ કે માઇનસ માઇનસ પ્લસ થશે. બે કૌંસની અંદર એક્સ અને ત્રણ પ્લસ ત્રણનો વર્ગ પ્લસ હવે આવશે વાય માઇનસ ચાર નો વર્ગ, તો પ્રથમ પદનો વર્ગ વાય નો વર્ગ માઇનસ બે વાય અને ચાર પ્લસ ચાર નો વર્ગ, ત્રણ નો વર્ગ નવ માઇનસ બે ત્રણ છ એક્સ પ્લસ એક્સ નો વર્ગ, છ નો વર્ગ થશે છત્રીસ માઇનસ બે છ બાર વાય પ્લસ વાય નો વર્ગ બરાબર એક્સ નો વર્ગ પ્લસ બે ત્રણ છ એક્સ પ્લસ ત્રણ નો વર્ગ નવ પ્લસ વાય નો વર્ગ માઇનસ ચાર બે આઠ વાય, ચાર નો વર્ગ થશે સોળ. સામ સામેથી એક્સ નો વર્ગ, અહીંયા એક્સ નો વર્ગ નીકળી ગયા, વાય નો વર્ગ અને વાય નો વર્ગ પણ નીકળી ગયા, તો અહીં રહેશે નવ માઇનસ છ એક્સ પ્લસ છત્રીસ માઇનસ બાર વાય બરાબર છ એક્સ પ્લસ નવ માઇનસ આઠ વાય પ્લસ સોળ. અહીંયા નવ અને નવ નીકળી ગયા, તો અહીં રહેશે માઇનસ છ એક્સ પ્લસ છત્રીસ માઇનસ બાર વાય બરાબર છ એક્સ માઇનસ આઠ વાય પ્લસ સોળ. અહીં રહેલા બધાને સામે જવા દઈએ, એટલે આ બાજુ છે માઇનસ છ એક્સ પ્લસ છત્રીસ માઇનસ બાર વાય, માઇનસ છ એક્સ પ્લસ છત્રીસ માઇનસ બાર વાય. આ બાજુથી કોણ આવશે? છ એક્સ આ બાજુ આવશે તો માઇનસ છ એક્સ થશે, પ્લસ છ એક્સ એટલા માટે. અહીંથી માઇનસ આઠ વાય આ બાજુ આવશે એટલે પ્લસ આઠ વાય થશે અને સોળ આ બાજુ આવશે એટલે માઇનસ સોળ બરાબર ઝીરો. હવે આ બાજુ કશું નથી એટલે ઝીરો રાખેલા છે. માઇનસ છ માઇનસ છ એટલે માઇનસ બાર એક્સ, છત્રીસ માઇનસ સોળ એટલે પ્લસ વીસ, માઇનસ બાર પ્લસ આઠ વાય એટલે માઇનસ ચાર વાય બરાબર ઝીરો. નિશાની કોમન કાઢી લઈએ એટલે માઇનસ છે પ્લસ થઈ જશે, એટલે બાર એક્સ માઇનસ વીસ પ્લસ ચાર વાય બરાબર ઝીરો. નિશાની ઉલટાઈ જશે. પેલા એક્સ વાળું પદ લખીએ એટલે બાર એક્સ, પછી વાય વાળું પદ લખીએ એટલે પ્લસ ચાર વાય, અચળ પદ છેલ્લે લખીએ એટલે માઇનસ વીસ બરાબર ઝીરો. આ બધાની અંદરથી કંઈ કોમન નીકળશે તો ચાર કોમન નીકળશે, તો શું રહેશે? ત્રણ એક્સ, ચાર ત્રણ બાર એક્સ પ્લસ ચાર બાર નીકળી ગઈ એટલે વાય વધ્યા, માઇનસ પાંચ બરાબર ઝીરો. ચાર છે ઝીરોના છેદમાં જશે એટલે ઝીરો, તો ત્રણ એક્સ પ્લસ વાય માઇનસ પાંચ બરાબર ઝીરો. તો બસ આ જ આપણનો આન્સર છે.
કારણ કે અહીંયા આપણને એક્સ અને વાય વચ્ચેનો સંબંધ ચકાસવાનું કીધો છે, બરાબર? એનો ઉકેલ મેળવવાનો નથી કીધો, એનું કિંમત શોધવાની નથી, માત્ર એની વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. એક્સ અને વાય વચ્ચેનો સંબંધ ત્રણ એક્સ પ્લસ વાય માઇનસ પાંચ બરાબર ઝીરો. વિડીયો તમને મિત્રો સમજાતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જો કોઈ પ્રશ્ન હોય, કોઈ એવો ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર પણ જણાવજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. Thank you.